નમસ્કાર મિત્રો, અમારા ચેનલમાં ફરીવાર તમારો સ્વાગત છે. મિત્રો, આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ આમ તો દુનિયાના સૌથી લોકપ્રિય નેતા છે. હાલમાં એવું લાગતું પણ નથી કે કોઈ વિપક્ષનો નેતા એમને ટક્કર આપી શકે. આમ છતાં મિત્રો, એક સમય એવો જરૂર આવશે કે મોદીજી પોતાનો રાજનીતિનો સફર પૂરો કરશે અને ભારતનું સંચાલન કોઈ અન્ય રાજનેતાના હાથમાં આપશે. 2024માં 100% નહીં પણ 1000% મોદી જ પ્રધાનમંત્રીનો પદ સંભાળશે અને 2029 સુધી ભારતના પ્રધાનમંત્રી પદ પર મોદી જ વિરાજિત રહેશે. પણ પ્રશ્ન એ છે કે મોદીજીના કાર્યકાળ પછી એમનો ઉત્તરાધિકારી કોણ બનશે, એટલે કે મોદીજી પછી ભારતનો પ્રધાનમંત્રી પદ કોણ સંભાળશે? ભાજપનો કયો રાજનેતા મોદીજી પછી પ્રધાનમંત્રી બની શકે છે? શું મોદી પછી યોગી અથવા અમિત શાહ પ્રધાનમંત્રી પદના પ્રબળ દાવેદાર છે કે પછી રાજનાથસિંહ અને નીતિન ગડકરીજી પણ પ્રધાનમંત્રી પદ શોભિત કરી શકે છે? લોકો આના વિષયમાં શું જણાવી રહ્યા છે અને ભાજપ સિવાય કોઈ અન્ય પાર્ટીના વ્યક્તિઓ પ્રધાનમંત્રી બની શકે છે કે નહીં? આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા ખાસ વિનંતી. તમારી એક લાઇકની આશા પણ જરૂર રાખીશું, માટે લાઇક કરવાનું ન ભૂલતા. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ, જેનું નામ છે કે મોદી પછી પ્રધાનમંત્રી કોણ બનશે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2015માં જ એક પ્રશ્નના જવાબમાં કહ્યું હતું કે 2024ની ચૂંટણી સુધી તેમની ખુરશીને કોઈ જ ખતરો નથી. પરંતુ તે સમયથી રાજકીય ગલિયારામાં ચર્ચાઓ થઈ રહી હતી કે 2024 પછી નરેન્દ્ર મોદીનો ઉત્તરાધિકારી કોણ બનશે? હાલના સમયને જોતા એવું લાગે છે કે 2024માં તો મોદીજી જ જીતવાના છે અને આના પછી જો એમનું સ્વાસ્થ્ય સારું રહ્યું તો 2029 સુધી તો મોદી જ પ્રધાનમંત્રી રહેવાના છે. આવી રીતે ભાજપને 2029 પછી પ્રધાનમંત્રી પદ માટે બીજો પ્રબળ દાવેદાર જોઈશે. મિત્રો, જો જોવામાં આવે તો મોદીજીની ખુરશીનો ઉત્તરાધિકારી એવો હશે જે ભાજપ અને આરએસએસની કોમન ચોઇસ હશે. આવી સ્થિતિમાં ભાજપમાં કેટલાક એવા નામ છે જેમને મોદીના ઉત્તરાધિકારી તરીકે હરીફાઈમાં ગણી શકાય. વડાપ્રધાન મોદીજી આજે પણ લોકપ્રિય નેતા છે. હકીકતમાં એમની લોકપ્રિયતા દિવસે દિવસે વધી રહી છે. મોટાભાગના લોકો તેમને હજી પણ દેશના આગામી વડાપ્રધાન તરીકે જોવા માંગે છે. મોદીજી પછી સૌથી વધુ લોકપ્રિય નેતાની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લોકોની બીજી પસંદગી બની ગયા છે.
હમણાં પણ યોગીએ યુપીમાં બીજી વાર જંગી બહુમતથી જીત હાંસિલ કરી છે. યુપી સિવાય એમની લોકપ્રિયતા આખા ભારત દેશમાં છે. મોદી પછી જ્યારે પ્રધાનમંત્રીના દાવેદારની વાત થાય તો સૌથી પહેલો નામ યોગી આદિત્યનાથનો જ આવે છે. યોગી આદિત્યનાથને લોકો મોદી પછી નવા પ્રધાનમંત્રી તરીકે જોવા માંગે છે. યોગીજીનો જન્મ 1972માં થયો હતો અને 2022 અનુસાર તેમની ઉંમર 49 વર્ષની છે. તેઓ પોતાના કામથી તેમજ સંસ્કૃતિ પ્રેમથી ખૂબ જ ઝડપથી લોકપ્રિય થઈ રહ્યા છે. મોદીજી પછી યોગીજી પ્રધાનમંત્રી પદના પ્રબળ દાવેદાર દેખાઈ રહ્યા છે. તેઓ હાલમાં બીજી વખત યુપીના મુખ્યમંત્રી બન્યા. 37 વર્ષથી કોઈ સરકાર બીજી વખત યુપીમાં સરકાર નહોતી બનાવી શકી, પણ ભાજપ દ્વારા આ કીર્તિમાન તાજેતરમાં સ્થાપવામાં આવ્યો છે અને એમાં યોગીજી પ્રત્યેનો લોકોનો પ્રેમ મુખ્ય ભૂમિકા ભજવે છે. 2021માં એક મીડિયા સર્વે કરવામાં આવ્યો હતો. 3 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી 2021 સુધી 12,000 લોકો વચ્ચે કરવામાં આવેલા આ સર્વેમાં ગ્રામીણ વસ્તીના 67% અને શહેરી વસ્તીના 33% લોકો સામેલ હતા. સર્વે અનુસાર બીજી પસંદ તો યોગીજી જ છે અને એના પછી વડાપ્રધાન તરીકે ગૃહમંત્રી અમિત શાહ ત્રીજી પસંદગી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સર્વેમાં યોગી આદિત્યનાથને દેશના સૌથી વિશ્વાસુ મુખ્યમંત્રી ગણાવ્યા છે. વાત જો અમિત શાહની કરીએ તો તેઓ હમણાં દેશના ગૃહમંત્રી પદને સંભાળી રહ્યા છે. અમિત શાહનો જન્મ 1964માં થયો હતો. તેઓ 2022માં 57 વર્ષના થઈ ગયા છે. તેમના રાજનીતિકાળના હજી ઘણા વર્ષો બાકી છે, એટલે તેઓ આવનાર સમયમાં ચોક્કસપણે પ્રધાનમંત્રી પદના પ્રમુખ દાવેદાર છે. આના સાથે સાથે નીતિન ગડકરીજી, રાજનાથસિંહજી તથા સ્મૃતિ ઈરાનીજી પણ ખૂબ જ સફળ રાજનીતિજ્ઞ છે અને આવનાર સમયમાં તેઓ પણ પ્રધાનમંત્રી પદના દાવેદાર બની શકે છે. આ તો થઈ ભાજપના પ્રમુખ દાવેદારોની વાત. હવે વાત કરીએ અન્ય પાર્ટીઓની. અમુક લોકોનું માનવું છે કે જો ભવિષ્યમાં વડાપ્રધાન મોદીને કોઈ સ્પર્ધા આપી શકે તો તે રાહુલ ગાંધી છે. આ સાંભળીને મારા જેમ તમને પણ હસવું આવ્યું હશે, પણ શું કરીએ, તેમના પણ લોકો ચાહકો છે અને તેઓ ચાહે છે કે રાહુલ ગાંધી ભારતના પ્રધાનમંત્રી બને. પણ લોકોના વિચારવાથી કંઈ થતું નથી અને હમણાં રાહુલ ગાંધી મોદીને ટક્કર આપી શકે એવું તો જરાય પણ નથી લાગતું. એક માણસ જેની 99% વાતોને લોકો જોક્સ રૂપે લે છે એ વ્યક્તિ મોદીને ટક્કર આપે એવું તો અસંભવ લાગે છે. ખાસ કરીને અત્યારના સમયમાં તો આ વાત અસંભવ છે અને આગળનું કોઈ જાણતું નથી. મિત્રો, તમારું શું માનવું છે? રાહુલ ગાંધી મોદીને ટક્કર આપી શકે છે કે નહીં? તમારો જવાબ કોમેન્ટના માધ્યમથી જરૂર લખી જણાવજો.
આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટી અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લોકો મોદીને ટક્કર આપવા સક્ષમ સમજે છે. મારા વિચારે વાત કરું તો આવનાર 10થી 15 વર્ષ સુધી તો આવું સંભવ નથી, કારણ કે ભાજપ પાસે મોદી પાછળ પણ ઘણા લોકપ્રિય નેતાઓ છે જેઓ કેજરીવાલને પાછળ છોડી શકે છે. મિત્રો, એક સર્વે કરવામાં આવ્યો હતો જેમાં 15,000 લોકો સામેલ હતા, જેમાં કેજરીવાલના પ્રધાનમંત્રી બનવાના વિષયમાં પૂછવામાં આવ્યું હતું. આ સર્વેમાં 15,000માંથી ખાલી 90 લોકોએ જ કીધું હતું કે તેઓ કેજરીવાલને પ્રધાનમંત્રી પદે જોવા માંગે છે, જ્યારે 100% જેટલા લોકો મમતા બેનર્જીને ભવિષ્યમાં પીએમ મોદીને ટક્કર આપવા સક્ષમ માને છે. આમ મિત્રો, શોર્ટમાં વાત કરીએ તો સર્વે દરમિયાન જ્યારે લોકોને પૂછવામાં આવ્યું કે કયા બીજેપીના નેતા વડાપ્રધાન મોદીનું સ્થાન લઈ શકે છે, તો 30% લોકોએ ગૃહમંત્રી અમિત શાહના નામને મંજૂરી આપી. જો કે બીજા નંબરે હિન્દુત્વની છબી માટે પ્રખ્યાત યુપીના સીએમ યોગી આદિત્યનાથ છે. રાજનાથ સિંહને 3% લોકોનું સમર્થન મળ્યું અને નીતિન ગડકરીજીને 2% લોકોનો સમર્થન મળ્યો છે. સર્વેના પરિણામો કોંગ્રેસ માટે ચિંતાનું કારણ છે. માત્ર 0.8% લોકો રાહુલ ગાંધીને દેશના આગામી વડાપ્રધાન તરીકે જોવા માંગે છે. તે જ સમયે 0.5% લોકો આ પદ માટે અરવિંદ કેજરીવાલને પસંદ કરે છે અને માત્ર 1% લોકોની પસંદગી સોનિયા ગાંધી અને મમતા બેનર્જીની છે. આ સિવાય 2% લોકોની પસંદગી માયાવતી, અખિલેશ યાદવ, શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને નીતિશ કુમારની છે. મિત્રો, આ વિષયમાં તમારા વિચારો અમને કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. મિત્રો, આજનો આ વીડિયો બનાવવામાં ઘણો બધો સમય લાગ્યો છે, માટે આજના આ વિડીયોને લાઇક તેમજ શેર કરવા ખાસ વિનંતી. અને મિત્રો, જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજનો આ વીડિયો આખો જોવા બદલ તમારો આભાર અને તમારું આ વિષયમાં શું કહેવું છે એ અમને કોમેન્ટ કરીને લખી આપજો. અને મિત્રો, ફરીવાર તમને જણાવી દઉં કે જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો તથા અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.